ગણેશજીને પ્રિય હું, બધું કાતરી ખાઉં હું. લોકો મારાથી ત્રાસે છે, હું બિલ્લીથી ત્રાસું છું. બતાવો કોણ છું હું? આનો જવાબ છે ઉંદર. વૃક્ષ ઉપર વસું તોય હું પંખી નથી, દૂધ આપું તોય હું ગાય નથી, મોળો છું તોય હું મધુરો છું, પૂજન કરો મારું ત્યારે હું દેવોનું પ્રતીક છું. તો બતાવો કોણ છું હું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે નાળિયેર. લાલ, પીળી ને લીલી ત્રણ બત્તી ધરાવું છું, લીલીએ દોડતા લોકો ને લાલે હું થંભાવું છું. તો બતાવો કોણ છું હું? આનો જવાબ છે ટ્રાફિક સિગ્નલ. વર્ષા રાણી વાદળોના રથ પર બેસી ધરતી માથે આવતી. વર્ષા રાણીને આવતી જોઈને એ તો ઠાઠથી ઉપર જતી. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે છત્રી. કૂદતા કૂદતા ચાલું છું, ઊભા ઊભા બેસું છું. બતાવો કોણ છું હું? આનો જવાબ છે કાંગારૂ. રાત દિવસ સીટી મારતી, હોય હોળી કે દિવાળી, વહાલાને ઘેર લાવતી, સૌ કોઈને મનગમતી. બતાવો શું?
આનો જવાબ છે ટ્રેન. સીટી એની ઘરે ઘરમાં વાગે, ખાવાનું એ ઝટપટ બનાવે. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. આનો જવાબ છે પ્રેશર કુકર. ચોસઠ ખાનાના મેદાનમાં બાળકોને મોટાઓ રમે, વિશ્વને મળતું ભારત તરફથી દાન, એને જોઈને ખેલાડીઓને આવતું તાન. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. આનો જવાબ છે શતરંજ. સંજ્ઞામાં હું અક્ષર છું, સર્વનામમાં નથી. જ્ઞાનીમાં હું વસી જાઉં, મૂર્ખમાં હું વસતો નથી. બતાવો શું? આનો જવાબ છે જ્ઞ અક્ષર. બહારનું ફેંક્યું, અંદરનું પકવ્યું. બહારનું ખાધું, અંદરનું ફેંક્યું. બતાવો શું? આનો જવાબ છે મકાઈ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.